હલો.
હાજી સાહેબ, નમસ્તે.
નમસ્કાર, બોલો.
સાહેબ, ઓલી કંઈક બાબતની ચર્ચા થઈ હતી, કૈલાસદાનભાઈનો ફોન આવ્યો હતો મને.
હા, કઈ બાબતની ચર્ચા?
ચંદ્રકાંતભાઈ બોલું છું.
હા, કઈ બાબતની ચર્ચા?
એટલે પંકજે કાલ વિડીયો બનાવ્યો ને, પંકજે કાલ વિડીયો બનાવ્યો, એ એમ કહે કે 2 તારીખે મેં સસ્પેન્ડ કર્યા, એમાં નામ નથી બોલતો,
કઈ બાબતની? હા. હમ હમ હમ
બરાબર? પણ એ કેવા મને માગે, એટલે મેં કીધું મારી તો ફરજ આવે ને તમને જાણ કરવાની એમ. એટલે મેં કૈલાસદાનભાઈમાં વિડીયો નાખ્યો તો લાંબો વિડીયો હતો ને, એટલે પછી બધા એમ ન નાખ્યો મેં.
હમ હમ બરાબર.
હમ.
હમ
અને મહાદેવભાઈ, અત્યારે મેં ઉત્તરાયણની શુભકામના માટેનો હે ને વિડીયો આપણા ગ્રુપમાં નાખ્યો મોરબી જિલ્લાની આમ આદમી પાર્ટીમાં, તો મને એમનાથી રિમૂવ કર્યો.
હમ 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 હમ.
બરોબર.
તમે હું આ ધાક ધમકી વાળું ચાલુ કર્યું છે?
ક્યાં ધાક ધમકી દીધી કોઈને મેં?
તો આ 11 વાગ્યા સુધી નકર આમ થઈ જાય ને તેમ થઈ જાય ને એવું છે બધું.
અરે કાંઈ નથી કીધું મેં, એ તો પંકજ ખાલી એમ એવી વાત કરે છે, ચર્ચા એવી કરે છે એના માટેની. બાકી પાર્ટી વિરુદ્ધનું મારું એક પણ સ્ટેટમેન્ટ ક્યાંય હોય તો મને બતાવો.
એમ નથી, આ 11 વાગ્યા સુધીમાં આમ થઈ જાય નકર તેમ થઈ જાય નકર આમ કરી નાખશું ને એ બધું હતું ને કાંઈક, એવું છે.
પણ સાહેબ, તમને મેં મોકલું હોય, તમે વાંચો ને, આમ થઈ જાય એમ થઈ જાય એવું કંઈ લખ્યું હોય મેં? બરાબર.
તમે શું લખ્યું છે?
હા,
11 વાગ્યા સુધીમાં કહેજો નહીતર પછી એવું કંઈક લખ્યું છે ને?
પાર્ટીના વડીલોને આદર કરું છું, આદર જ કર્યો છે, બરાબર. હું વાંચું અત્યારે મેસેજ, 11 વાગે સાથે રાહ જોઉં છું
હમ હમ. બોલા છો.
કેને. અરે મેં મોકલો એ મેં તો સમજાવવાના પ્રયાસ કર્યા હતા ને, મહાદેવભાઈને મેં ફોન કર્યો હતો મનોજભાઈ, બરાબર.
હા, શું
અને તમે બધી આખી ડિટેલ પહેલાં પૂછી લ્યો, તમને રીએ ને ખોટા મેસેજ આવે ને એટલે તમે માની ન લ્યો યાર.
ખોટા મેસેજ ની વાત જ નથી.
હમ.
અમે ત્યાં આવ્યા, તમારે મને મેસેજ કે ફોન કરવો જોઈએ ને કે મળવું છે મનોજભાઈ એમ.
હા, અરે મનોજભાઈ, મળવું છે કે આપણે પ્લાનિંગ આગળથીની વાત થઈ ગઈ હતી ને મળવા માટેની, તો આપણે કહીએ ને.
એમ નથી, વાત થઈ ગઈ હતી પણ તમે મને ફોન કે મેસેજ કર્યો કે મનોજભાઈ તમે મોરબીમાં આવો છો, બરાબર છે, થોડા વહેલા થોડા મોડા પડો તો મને ફોન કરજો, આપણે મળવું છે, એવું તમે મેસેજ કર્યો મને?
હમ. પણ એ થયું પછી આપણે મળી શકતા હતા ને મનોજભાઈ, તમે તો નીકળી ગયા હતા, મેં ફોન કર્યો હતો, બરાબર.
એના પછી મળી શકતા હતા?
હમ. હે, એ સભા પૂરી થઈ પછી મળી શકતા હતા ને, બરાબર.
એના પછી હા, પણ પછી કે પેલા તમારે મળવું હું તો
અને સભાની અંદર આયોજનમાં કેવું કેવું થયું એ તમને ખબર જ હશે, તમારી હાજરીમાં બધું થયું છે.
એ તો પણ જોયું નહીં, પણ કોણે કરાવ્યું એ?
કોને કરાવ્યું એ તો તમારે ઓલું કરવાનું વિષય છે ને, બાકી હું તો એમ કહું કે પંકજ અને મહાદેવભાઈએ કરાવ્યું, તો તમે એ તો કંઈ મારું તો માન્ય રાખવાનું નથી, તમે બધાને પૂછો ને.
નો જ માન્ય ને કેવી રીતે માન્ય?
હે,
કેવી રીતે માન્ય? માન્ય રાખવા જેવી વાત હોય એ માન્ય રાખે ને, એમ થોડી રખાય.
તો માન્ય રાખવો હોય, જિલ્લાનો ઉપપ્રમુખ હોય, મેં વ્યવસ્થિત બધું.
હે, એમ નથી, તમે બધું છો પાર્ટીમાં, તમને અમે ઘણું બધું દીધું છે, પદ દીધું, જવાબદારી દીધી, બરાબર, બધી જ વસ્તુ દીધી પાર્ટીએ.
હમ. હમ. હા,
ઓલા માણસને આવો પ્રમોટ કોણે કર્યો કે જે માણસ 2 મહિના પહેલા આવ્યો પાર્ટીમાં?
પ્રમોટ નહીં, મારી હારે કામ કરતા હતા તો મારી હારે થોડુંક તો એની પાસે બનાવવું હોય ને. એ જે વિવાદ સર્જાણો ને જ્યાંથી એના પ્રયત્ન મેં કાપવાના કર્યા મનોજભાઈ.
હા
એ વિવાદે કાપ્યો હતો ને પંકજે જે ડબલ ઢોલકીવાળું કામ કર્યું હોય ને, મારી તમારી પાસે 2 મિનિટની 5 મિનિટની મુલાકાતમાં બધું ક્લિયર ન થાય મારું, બરાબર? પણ હું તમને આખું વિગતવાર કરીશ ત્યારે તમે એમ કહીશો કે તમે ખોટા છો, તો તમારું પગરખું ને મારું માથું, બરાબર? પણ તમે સત્ય તો જાણવું તો જોઈએ ને, સંગઠનના આપણે પ્રદેશમાંથી તમે છો, બરાબર? તો અમે કેની પાસે ફરિયાદ કરી?
હા હા, નહીં, ફરિયાદ કરવાની વાત અલગ છે ને, ફરિયાદ કરવાની વાત અલગ છે ને, અને આજે તમે અત્યારે દાદાગીરી વાળા મેસેજો પૂછ્યા એ વાત અલગ છે ને.
હમ હમ ના ના, મેસેજ મેં રહ્યો ને એમાં કોઈ પણ જાતનો વડીલોનો આદર કરું છું અને આદર કરતો જ રહીશ, એ ટાઈપનો લખ્યો છે.
હા
તમે ખાલી પોઝિટિવ રહ્યું એ વિચારો ને નેગેટિવ ખાલી વિચારો, એ એક જ વ્યક્તિને લાગુ પડે છે. એ સાગરભાઈએ મેં વાત કરી હતી ત્યારે એમ કીધું પર્સનલ મેટર હોય ને તમારે પાર્ટીનું ખરાબ થાય. મેં કીધું એવું બોલતો નથી અને બોલીશ નહીં હું.
હા,
એટલે એ એમ કહે કે મેં 2 તારીખે સસ્પેન્ડ કરી નાખ્યો, બરાબર? તો સસ્પેન્ડ કરવાની પાર્ટીના પ્રોટોકોલ મુજબ કેટલી પ્રક્રિયા હોય ને, 2 તારીખ પછી મેં 5 તારીખે 6 તારીખે પ્રદેશ કાર્યાલયની મુલાકાત કરી છે, તમારી હારે વાત કરી છે. મેં પ્રેમથી એમ કીધું છે કે તમે કહેતા હોય તો હું નિષ્ક્રિય થઈ જાઉં, બરાબર? તમે એમ કીધું કે ના, કામ ચાલુ રાખો, બરાબર? સભાના આગલે દિવસ લગી હું બાપાને મેસેજ કરું, હું મહામંત્રીને.
તો પછી તમે હિન્દીમાં મેસેજ મૂક્યો કે મને એક પેલી કઈ એપ્રિલ સુધી, બરાબર, હું કામ નહીં કરી શકું, મેસેજ મૂક્યો ને?
હા હમ હા હા હા, પણ એ કામ ન કરવાનું રીઝન મેં તમને અગાઉ કહી દીધું હતું કે ભાઈ મને આ થોડીક ખટપટને એવું હતું ને, મને એમાં એક ટકાનો રસ ન હોય કે પાર્ટી 2018થી ને અત્યાર લગીની પ્રક્રિયામાં ક્યાંક તો તમે જોયું હોય ને, આની હારે જ મારે તકલીફ થાય એટલે તમારે થોડુંક ડીપમાં જોવું પડે એમ. મારું કહેવાનું કે એમ અત્યાર લગીના 3 પ્રમુખ હારે આપણે કામ કર્યું છે.
હમ
એટલે બીજું મારું કાંઈ કહેવાનું નથી. મેં તમને એમ જ કીધું હતું કે તમારા ઓલી રાહ જોઉં છું, તમારા આદેશની રાહ જોઉં છું, એવું મેં કીધું હતું ને તમને.
કઈ વાંધો નહીં, ચાલો હું અત્યારે પતંગ ચગાવું, છોકરા વારે પછી પાછો કોલ કરીશ તમને, આરામથી વાત કરીશ.
ભલે ભલે, હાલો.
જય માતાજી. મારું નામ હિતુભા રાઠોડ. હમણાં સોશિયલ મીડિયાના માધ્યમથી રાજુભાઈએ રાજીનામું દીધું. એ દરમિયાન આ લોકો બનાવટી ઓડિયા વાયરલ કરે આમ આદમી પાર્ટી વાળા. અને હું પ્રદેશની ટીમને મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે તમે ભાજપના અમુક નેતા ઉપર એવા આક્ષેપ કરતા હતા કે જોવો આમના સંસ્કાર, તો તમારા કેવા સંસ્કાર છે ને એ અત્યારે જ હું વિડીયો વાયરલ કરું મનોજભાઈ સોરઠિયાનો, જે મને ગાળ દે છે. તો ખરેખર તમારા કેવા સંસ્કાર છે એ તો જુઓ, હજી તો ગુજરાતની ચાવી તમારી પાસે નથી આવી. જો ગુજરાતની જનતાએ તમને જો ચાવી આપી દે તો તમારા સંસ્કાર તો બેફામ નીકળે એમ છે.
કેમ કે અત્યારના જો કાર્યકર્તા તમે જેને પાર્ટી મૂકી દીધી છે એને જો વાહેથી તમે ગાયડું દેતા હોય તો આ તમારા કયા સંસ્કાર છે? અને તમે આ સંસ્કારની વાતો જે ભાજપના અમુક નેતા ઉપર નાખો છો, પેલા તમારા સંસ્કારનું કરો, પછી દોષના ટોપલા ગમે એના ઉપર ઢોળજો. તમારા કેવા સંસ્કાર છે ને હું મીડિયાના માધ્યમથી અત્યારે બહાર પાડું છું. જય જવાન, જય કિસાન.